Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર eicher 368 tractor આવેલ છે. માત્ર 700 કલાક હાલેલું, power steering, oil brake, multi speed PTO અને સાઇડ ગિયર સાથે ટ્રેક્ટર જોવા મળી જવાનું છે. ટ્રેક્ટર સાવ company fitting, showroom piece tractor છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોઈ લેજો. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તમારો કોન્ટેક થઈ શકે. તો આ વિડીયો સારો લાગે એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. 2024નું મોડલ છે ટ્રેક્ટરનું અને tractor company fitting, company piece tractor તમને જોવા મળશે. માત્ર 700 કલાક હાલેલું, power steering, side gear, oil brake અને મલ્ટી સ્પીડ પીટીઓ જોવા મળી જવાનું છે. eicher 368 showroom condition, ટ્રેક્ટરમાં આખા ટાયર જોવા મળશે. માત્ર 700 કલાક જ હાલેલું ટ્રેક્ટર છે. કંપનીના ટાયર તમને આખા જોવા મળી જવાના છે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળી જવાનું છે. ટોપ મોડલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, લઈ અને હકાવવાનું જ રહેશે. શોરૂમ કન્ડિશન જોવા મળી જશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમતને, તો માલિકે રાખેલી છે 4,80,000 રૂપિયા. માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 909973627. માલિકનો મોબાઈલ નંબર છે 909973627. માલિકનો મોબાઈલ નંબર છે. 4,80,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર, તો ગામ ડોળાસા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જય વછરાજ.